જ્યાં જુઓ ત્યાં બસ દેખાય છે પાણી જ પાણી. દ્રશ્યો છે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજના. ભુજમાં વાવાઝોડાની સાથે ગઈકાલે અને આજે વરસ્યો ધોધમાર વરસાદ. છેલ્લા 24 કલાકમાં ભુજમાં ખાબક્યો છે 11 ઈંચ વરસાદ. ધોધમાર વરસાદને લઈ Bhuj શહેર થયું જળબંબાકાર. તો Bhuj શહેરના collector office, Reliance circle, bus station road, college road સહિતના વિસ્તારમાં વૃક્ષો ધરાશયી થયા. વાવાઝોડાને લઈ Bhuj શહેર આજે પણ સંપૂર્ણપણે બંધ રહ્યું. બજારો સજ્જડ બંધ રહી તો શહેરના રાજમાર્ગો પણ સુમસાન જોવા મળ્યા. ન માત્ર Bhuj, મુન્દ્રા શહેરમાં પણ આવી સ્થિતિ જોવા મળી. મુન્દ્રા શહેરમાં આજે 5 ઇંચ વરસાદ વરસ્યો. શહેરમાં પ્રવેશતા જ ઠેક ઠેકાણે વૃક્ષો ધરાશયી થયા. વૃક્ષોની નીચે નાની કેબિનો અને લારીઓ દબાઈ ગઈ. અનેક દુકાનોના છાપરા ઉડી ગયા. તો આ દ્રશ્યો છે Bhuj મુન્દ્રા હાઈવે પર આવેલા કેરા ગામના. કેરા ગામના મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા તો ઠેક ઠેકાણે વૃક્ષ જમીનદોસ્ત થયા. તો કેરા પાસેના જ બળદિયા અને ભારાપર ગામમાં પણ તબાહી જોવા મળી. Bhuj મુન્દ્રા હાઈવે પર ધરાશયી થયેલા વૃક્ષોને હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. પોલીસ અને વન વિભાગના કર્મચારીઓ હાઈવે પર પડેલા વૃક્ષોને હટાવી રહ્યા છે. વાવાઝોડાની સાથે વરસાદથી કચ્છમાં નદી નાળા જીવંત થયા છે. Bhuj મુન્દ્રા હાઈવે પર આવેલા ચેકડેમ છલકાયા છે.